જયપ્રકાશ સોની પાટણ ના નિવાસી એવા ડોક્ટર જયપ્રકાશ સોનીને શહેર પ્રમુખ બનાવવામાં આવ્યા જય આમ તો ભારતીય જનતા પાર્ટીના આંતરિક સંગઠનની બાબતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ લેવા દેવા હોતા નથી પરંતુ વડોદરા શહેરના એક નાગરિક તરીકે આજે ચિંતા વ્યક્ત કરવી છે કે વડોદરા શહેર ગત વર્ષે જે રીતે બે જ મહિનામાં ત્રણ ત્રણ વખત પૂરમાં ડૂબતું હોય જે રીતે વડોદરા શહેરનો વિકાસ રૂંધાઈ જતો હોય બીજા શહેરોની કમ્પેરિઝનમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને બે બેવા ટકોર કરવી પડતી હોય વડોદરા આવીને કે વડોદરા શહેરનો વિકાસ કેમ રૂંધાયો આજે જાણવા મળે છે કે વડોદરા શહેરને ભારતીય જનતા પાર્ટીએ પોતાની લેબોરેટરી બનાવી દીધી છે વડોદરા શહેરને જે રીતે મૂળ રહેવાસી એવા રહેવાસીમાનભાઈ જોશીને સાંસદ તરીકે થોપી બેસાડવામાં આવ્યા જેમને વડોદરા શહેરની જીઓગ્રાફી વિશે ભૂગોળ વિશે કોઈ જાણકારી નથી એવી જ રીતે આજે ભારતીય જનતા પાર્ટીએ પોતાના સંગઠનના વડોદરા શહેરના પ્રમુખ તરીકે ડોક્ટર જયપ્રકાશ સોનીની જે નિમણૂક કરી છે જે લોકલ વડોદરાવાસી નથી જે મૂળ પાટણના રહેવાસી છે એમને પણ વડોદરા શહેરની જીઓગ્રાફી અને ભૂગોળ વિશે જાણકારી નથી વડોદરા શહેરમાં કાસો ક્યાં આવેલી છે એની પણ એમને જાણકારી નહીં જ જો હોય એવું માનું છું અને એમને એ પણ નહીં ખબર હોય કે એમનું પોતાનું ગુથનું વોટિંગ વડોદરા શહેરમાં કઈ જગ્યાએ આવેલું છે એવા સમયે આજે ચિંતા થાય છે કે શું વડોદરા શહેરને ફરી એક વખત વિશ્વામિત્રીના પૂર તરફ ધકેલવાની સાજિશ થઈ રહી છે શું ફરી એક વખત વડોદરા શહેરનો વિકાસ રૂંધાઈ જવાનો છે બીજી વાત ભારતીય જનતા જનતા પાર્ટીના વડોદરા શહેરના કાર્યકર્તાઓ પર પણ આવે છે કે ભારતીય પાર્ટી એમનો માત્ર ને માત્ર ખુરશી ગોઠવવા માટે અને પેજ અને પન્ના પ્રમુખો બનાવવા માટે કરી રહી છે આશા હતી વડોદરા વાસીઓને કે શાસક પક્ષના સંગઠનના શહેરના પ્રમુખ તરીકે વડોદરાનો કોઈ લોકલ વ્યક્તિ આવતો પરંતુ એ આશા ચૂરચુર થઈ ગઈ છે શહેરવાસીઓના દરેક દુઃખ સાથે કોંગ્રેસ હંમેશા ઉભી છે પરંતુ જ્યારે વિકાસની વાત આવતી હોય જ્યારે વડોદરા શહેરના સ્થાપનાની વાત આવતી હોય વડોદરા શહેરને આગળ લઈ જવાની વાત આવતી હોય ત્યારે વિરોધ પક્ષ સાથે સાથે શાસક પક્ષના પણ સંગઠનની વાત કરવી આવશ્યક હોય છે મારે ખાલી વડોદરા વાસીઓને એટલું કેવું છે તમારે હવે વિચાર કરવો પડશે આ લેબોરેટરીમાં તમારા ઉપર જે પ્રયોગો થઈ રહ્યા છે મારા શહેર ઉપર જે પ્રયોગો થઈ રહ્યા છે એ ક્યારે પણ સાખી ના લેવાય જય